amreli કુકાવાવ તાલુકાના જીથુડી ગામ ખાતે સ્વર્ગવાસ ચંપાબેન પરસોત્તમભાઈ વઘાસિયાના આત્માના મોક્ષાર્થે ટોડા ગામના જય રામાપીર કડતાલ ધૂન મંડળ દ્વારા ધૂન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું. જીથુડી ગામ ખાતે સ્વર્ગવાસ ચંપાબેન પરસોત્તમભાઈ વઘાસિયાના આત્માના મોક્ષાર્થે ગામ ટોડાનું જય રામાપીર કડતાલ ધૂન મંડળ દ્વારા ધૂન કીર્તનની રમઝટ બોલાવવામાં આવી હતી. ટોડાના જય રામાપીર કડતાલ ધૂન મંડળ દ્વારા નિરાધાર પશુ પક્ષીના લાભાર્થે ગામડે ગામડે જઈને ધૂન કીર્તન કરીને ગાયોને નિરણ, પક્ષીઓને શરણ આ ધૂન મંડળ દ્વારા નિસ્વાર્થ ભાવે સેવા આપી રહ્યા છે. ત્યારે અનેક સેવકીય પ્રવૃત્તિ કડતાલ ધૂન મંડળ દ્વારા કરવામાં આવે છે. રિપોર્ટર પ્રકાશ વઘાસિયા, કુકાવાવ.
જય રામાપીર. કડતાલ ધૂન મંડળ ટોડા, ગામ ટોડા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી. આજે અમે આવ્યા છીએ જીથુડી મુકામે સ્વર્ગવાસી ચંપાબાની શ્રદ્ધાંજલિ નિમિત્તે ધૂન અને ભજન સત્સંગનો કાર્યક્રમ લઈને. તો આ અમારું ધૂન મંડળ દરેક કાર્યક્રમમાં, જેવા કે શ્રદ્ધાંજલિ હોય, શ્રાદ્ધ હોય, તિથિ હોય કે પછી કોઈ પણ સારો મોળો પ્રસંગ હોય, તો અમારું મંડળ ધૂન અને ભજન સત્સંગ કરવા જાય છે. અને આ ભજન થકી જે કાંઈ રકમ આવે, જે કાંઈ પૈસા આવે, એ તમામ પૈસા એક સેવાના કામમાં, એક સારા અને પરમાર્થના કામમાં વાપરવામાં આવે છે. જેવા કે નિરાધાર પશુ પક્ષીની સેવા, કે જેની અંદર એ પશુ પક્ષીનો કોઈ આધાર ન હોય, એવા નિરાધાર પશુ પક્ષીની સેવા આ મંડળ થકી જે કાંઈ રકમ આવે એ પૈસાથી અમારું મંડળ સેવા કરે છે. ત્યારબાદ માનવ સેવા પણ અમારું મંડળ કરે છે. એમાં સિવિલની અંદર ફ્રૂટ વિતરણ, દર્દી નારાયણને વૃદ્ધાશ્રમની અંદર ભોજન, એવા ઘણા બધા પ્રકારના સેવા કાર્યો અમારું મંડળ કરે છે. અને અમારા મંડળમાં કોઈ પણ સભ્ય આની અંદરથી એક પણ રૂપિયો લેતા નથી અને તમામ પૈસા એક સેવાના કામમાં, એક પરમાર્થના કામમાં વાપરવામાં આવે છે. તો તમારા ઘરે પણ કોઈ પણ સારો મોડો પ્રસંગ હોય તો અમારું મંડળ વિનામૂલ્યે ધૂન ગાવા માટે આવશે. અમારા મંડળમાં એક પણ રૂપિયો ચાર્જ લેવામાં આવતો નથી અને યથાશક્તિ તમે પ્રેમથી જે કાંઈ આપો એ તમામ પૈસા એક સેવાના કામમાં, એક પરમાર્થના કામમાં વાપરવામાં આવે છે. જય રામાપીર.